રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે રીંગણીની અંદર ડોકા મરડી અને સડા માટે 100% રિઝલ્ટ વાળી દવા કે જેની અંદર આપણને એની અંદર સારામાં સારું પરિણામ મળે અને આપણો જે પ્રશ્ન અત્યારે છે કે રીંગણીની અંદર સડો જે છે જવાનું નામ નથી લેતો અથવા તો ડોકા મરડી જે છે જવાનું નામ નથી લેતી, તો એના અંદર આપણે શું કરી શકીએ? તમે ખેડૂત મિત્ર દવા મારી મારી અને થાકી ગયા હોય અને સડો કંટ્રોલ ન થતો હોય તો ખાસ કરી અને આ વિડીયોને તમે જોજો કે જેની અંદર અમે તમને રીંગણીની અંદર સડો અને ડોકા મરડી કંટ્રોલ કરવાના સારામાં સારો ઉપાય હું તમને બતાવવાનો છું. તો ખેડૂત મિત્રો, જેટલા ખેડૂત મિત્રો ઘણા સમયથી આપણી સાથે યુટ્યુબમાં જોડાયેલા છે એ લોકો તો મેં જે અગાઉ પણ વિડીયોની અંદર દવાની ભલામણ કરી જ છે અને એ ખેડૂત મિત્રો રેગ્યુલર એ દવાનો ઉપયોગ કરે છે અને સારામાં સારું એ લોકોને અત્યારે રિઝલ્ટ પણ છે. આવી પરિસ્થિતિ એટલે કે વિષમ પરિસ્થિતિની અંદર પણ એમને રીંગણીની અંદર સારામાં સારું ઉત્પાદન પણ શરૂ છે અને એ લોકો કમાણી પણ કરી રહ્યા છે. તો જેટલા ખેડૂત મિત્રો ખાસ કરી અને છેલ્લા અમુક સમયની અંદર આપણી ચેનલમાં જોડાણા હોય, નવા નવા જોડાણા હોય, તો એમના માટે આ વીડિયો ખાસ કરી અને ખૂબ જ મહત્વનો અને અગત્યનો થવાનો છે. તો ખેડૂત મિત્રો, જો તમે આપણી ચેનલમાં નવા હોય અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય અને આ વીડિયો તમે પહેલી વાર જોઈ રહ્યા હોય તો આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને સબસ્ક્રાઇબ કરી લેવી કે જેથી કરી અને સારામાં સારી કૃષિ માહિતી જ્યારે ત્યારે પણ હું મૂકતો હોય તો એ તાત્કાલિક તમારા સુધી પહોંચી શકે અને સારામાં સારી કૃષિ માહિતીનો તમે ઉપયોગ કરી શકો. હવે ખેડૂત મિત્રો, આપણે આવીએ મેઇન ટોપિક ઉપર કે રીંગણીની અંદર સડો અને ડોકા મરડી જવાનું નામ નથી લેતો, આવી પરિસ્થિતિ છે તો એને આપણે કઈ રીતે કંટ્રોલ કરી શકીએ? તો ખેડૂત મિત્ર, એની અંદર તમારે પહેલો જે રાઉન્ડ મારવાનો થશે એ છે સિન્થેટિક પાયરેટેડ દવાનો રાઉન્ડ. સિન્થેટિક પાયરેટેડ જે દવા છે એમનો તમારે પહેલો રાઉન્ડ મારવાનો છે કે જે અત્યારે તમે આ ડિસ્પ્લેની અંદર જોઈ રહ્યા છો એ ત્રણ પ્રકારની દવા આવશે. સિન્થેટિક પાયરેટેડ ગ્રુપની આ ત્રણેય દવાઓ છે અને એ ત્રણેય દવા તમારે એક સાથે પંપની અંદર મિક્સ કરી અને એનો તમારે પહેલો રાઉન્ડ મારવાનો રહેશે. એટલે જ્યારે તમે આ સિન્થેટિક પાયરેટેડ જે દવા છે એનો રાઉન્ડ તમે મારશો એટલે તમારી રીંગણીની અંદર આવેલી જે રજિસ્ટન્સી છે એ પહેલું તો રજિસ્ટન્સી બ્રેક થઈ જશે અને તમામ પ્રકારના જે ફૂદા હોય, ઈંડા હોય, એ જે બમણા ટૂંકમાં આપણે કહીએ એ બધું તમામ વસ્તુ મરી જશે અને રીંગણી જે છે એ પહેલી ચોખ્ખી થઈ જશે. કારણ કે ઈંડા અને ફૂદા મરી જવાથી જે ઈયળની જે સાયકલ હોય એ સાયકલ બ્રેક થઈ જાય, સાયકલ તૂટી જાય, એટલે નવું જે ઉત્પાદન જે છે એ ત્યાં ઊભું રહી જાય. હવે પછી શું કરવાનું? તો જ્યારે તમે સિન્થેટિક પાયરેટેડ દવાનો પહેલો રાઉન્ડ માર્યો છે એના પછી બીજા દિવસે અથવા ત્રીજા દિવસે તમારે તુફાન અને થાયોસેલ આ બંને દવા જે તમે અત્યારે જોઈ રહ્યા છો, આ બંને દવા તુફાન અને થાયોસેલ આ બંને દવા પ્રતિ પંપ 30 ml લેખે નાખી અને તમારે એનો સ્પ્રે કરી દેવાનો છે સિન્થેટિક રાઉન્ડ માર્યા એના બીજા દિવસે, બરોબર છે. ખાસ કરી અને ખેડૂત મિત્રો આ વાતની તમે કાળજી લેજો, જ્યારે પણ તમે સિન્થેટિક દવાનો સ્પ્રે કરો એના બીજા દિવસે અને વધારેમાં વધારે ત્રીજા દિવસે, બરોબર છે, તમારે તુફાન અને થાયોસેલ આ બંને દવા પ્રતિ પંપ 30 ml લેખે નાખી અને તમારે એનો ઉપયોગ કરી દેવાનો છે. અને જો તમારી રીંગણીની અંદર અતિશય પ્રમાણમાં એટલે કે 80-90% સુધીનો જો તમારે સડો અંદર લાગી જતો હોય, એટલે કે 100 કિલો રીંગણા તમે તોડો છો એની અંદર 80-90 કિલો, 70, 80, 90 કિલો સુધીના જો રીંગણા તમારે ખરાબ નીકળતા હોય, આવી પરિસ્થિતિ હોય તો તમારે ચોથાથી પાંચમા દિવસે એટલે કે જ્યારે તમે તુફાન અને થાયોસેલનો રાઉન્ડ મારો એના ચોથા અથવા પાંચમા દિવસે તમારે ફરીવાર એની એ જ દવાનો સ્પ્રે મારી દેવાનો છે. જ્યારે તમે આ રીતે ટૂંકમાં પહેલો સિન્થેટિક પાયરેટેડનો સ્પ્રે, પછી બીજા દિવસે તુફાન અને થાયોસેલનો સ્પ્રે, અને જ્યારે તમે બીજો સ્પ્રે તુફાન થાયોસેલનો કરો એના ચોથા અથવા પાંચમા દિવસે ફરીવાર જો તમે પાછો એનો અને એનો સ્પ્રે કરી દો તો તમારે રીંગણીની અંદર 100% ડોકા મરડી અને સડાની અંદર સારામાં સારું પરિણામ તમને 100% જોવા મળશે. એટલે આ રીતે તમે રીંગણીની અંદર ડોકા મરડીને તમે ખાસ કરી અને કંટ્રોલ કરી શકશો, સડો કંટ્રોલ કરી શકશો. હવે ખાસ કરીને ખેડૂત મિત્રો અત્યારે વરસાદી વાતાવરણ છે, તે આખા ગુજરાતની અંદર અત્યારે વરસાદી વાતાવરણ છે. હવે જેટલો હવાની અંદર ભેજ વધુ હોય એટલો ફૂગ લાગવાનો પ્રશ્ન વધારે રહેતો હોય, અથવા રીંગણીની અંદર જ્યારે સફેદ માખનું જે આપણે સફેદ માખી આવે છે એનો ઉપદ્રવ વધારે હોય તો એના પછી ખાસ કરીને ફૂગ લાગવાનો પ્રશ્ન વધારેમાં વધારે રીંગણીની અંદર રહેતો હોય છે. અને એક રીંગણીનો જે આપણે કહી શકીએ કે જે ખેડૂત મિત્ર રીંગણી વાવતા હશે એને તમામને ખ્યાલ હશે કે રીંગણીની અંદર આપણે એવું કહીએ કે માથાનો દુખાવો જે સરદર્દ કહી શકીએ કે એ છે જમરો.
બરોબર છે? જમરો જે છે, વાયરસ જે છે એ કંટ્રોલ કઈ રીતે કરવો આપણે? તો ખાસ કરીને જો ફૂગના પ્રશ્ન હોય અને અત્યારે જે વરસાદી વાતાવરણ છે એના હિસાબે ખાસ કરી અને તમારે એના અંદર ફૂગનાશક દવા તમારે ફરજિયાત વાપરવી જોઈએ. હવે ખેડૂત મિત્ર, વાયરસ પણ અત્યારે કંટ્રોલ કરવો ખૂબ જરૂરી છે. તો ઓર્મી દવા જે છે એ તમે પ્રતિ પંપ 40થી લઈને 50 ml સુધી એક પંપની અંદર તમે વાપરો તો એના અંદર ફૂગ અને વાયરસ બંને કંટ્રોલ થઈ જશે. પણ જો તમારે રીંગણીની અંદર વાયરસ આવી ગયો છે, અમુક છોડ બગડી ગયા છે, આવી પરિસ્થિતિ છે અને વાયરસને તમારે નાન્યા બ્રેક મારી દેવી છે અને વાયરસને આગળ વધતો તમારે અટકાવી દેવો છે કે હવે આપણે નવા છોડ જે છે ખરાબ ન થાય એ રીતનું આપણે કરવું છે, તો એના અંદર તમારે ઉપયોગ કરવાનું રહેશે લીચી. જે આ ચોકલેટ છે એ લીચી ચોકલેટ એક પંપની અંદર એક ચોકલેટ નાખવાની છે અને સાથે નાખવાનું છે આ ચેલેન્જનું પાઉચ. આ જે ચેલેન્જ છે એ પણ તમારે એક પંપની અંદર એક પાઉચ નાખી અને એનો ઉપયોગ કરવાનો છે. એટલે લીચી અને ચેલેન્જ બંનેનો તમારે એક સાથે સ્પ્રે કરી દેવાનો છે, એટલે વાયરસ જે છે એ ત્યાં ને ત્યાં ઊભો રહી જશે અને રીંગણીની અંદર તમને એટલે કે જે સારા છોડ છે એની અંદર ખાસ કરીને તમને ગ્રીનરી સારામાં સારી જોવા મળશે અને બીજા છોડ બગડશે નહીં. અને જેટલા છોડ તમારે ખેતરની અંદર ખરાબ થયા છે એ છોડને તમારે કાપી અથવા ઉખેડીને તમારે બહાર નાખી દેવાના છે, જમીનથી એને આઘા નાખી દેવાના છે અથવા એને બાળી દેવાના છે. આ રીતે તમારે એનો ઉપયોગ કરવાનો રહેશે. અને ખાસ કરીને અત્યારે વરસાદી વાતાવરણ હોય એટલે તમે કોઈ પણ પ્રકારના જો શાકભાજી વાવેલા હોય, દાખલા તરીકે દૂધી, તુરિયા, કારેલા, મરચા, ટમેટા, બીટ, પાલક, કોઈ પણ શાકભાજી તમે વાવેલા હોય તો એ તમામ શાકભાજીની અંદર તમારે ખાસ કરીને ખેડૂત મિત્ર અત્યારે ફૂગનાશકનો રાઉન્ડ અચૂક લેજો, કારણ કે ભેજવાળા વાતાવરણની અંદર ફૂગ લાગવાની શક્યતા વધારેમાં વધારે હોય, એટલે સારામાં સારા ફૂગનાશક જે છે એનો તમારે અત્યારે ઉપયોગ કરવાની ખાસ આપણે ભલામણ કરીએ છીએ. હવે ખેડૂત મિત્ર, ઘણા એવા આપણા ખેડૂત મિત્રના સવાલ હોય છે કે દિલીપભાઈ, અમારે ખરી જાય છે, એટલે કે દોડવા આવી જાય છે, ફાલ લાગે છે પણ રીંગણું બનતું નથી. તો એના અંદર તમારે ક્રેક ઓફ સીએબી જે આવે છે આ પ્રતિ પંપ 40 ml લેખે નાખી અને આનો ઉપયોગ કરવો જોઈએ. આનો જે ડોઝ છે 30થી લઈ અને 40 ml નો ડોઝ છે અને સાથે તમારે એમાં નાખવાનું છે સુમિટોમો કેમિકલ્સનું ઓર્મી. એટલે ક્રેક ઓફ સીએબી ની અંદર કેલ્શિયમ, બોરોન અને ઝાઇમ આવી જાય છે અને ઓર્મીની અંદર ફૂગનાશક અને વાયરસની દવા આવી જાય છે. એટલે તમારા છોડની અંદર ફૂગ પણ નહીં લાગે, વાયરસ પણ નહીં લાગે, કેલ્શિયમ અને બોરોનની ઉણપ પણ પૂરી થઈ જશે. સાથે ઝાઇમ આવવાથી થોડી ઘણી ગ્રોથ અને ગ્રીનરી જોવા મળશે અને કેલ્શિયમ બોરોન સારા એવા એક્ટિવ ફોર્મની અંદર આવવાથી જે આપણે વેડલા ખરી જવાનો પ્રશ્ન હોય છે એ પ્રશ્ન પણ એના અંદર સોલ્વ થઈ જશે. એટલે ખાસ કરીને ક્રેક ઓફ સીએબી અને ઓર્મી આ બંને દવા તમારે એક સાથે આપણે વાપરવાની ભલામણ કરીએ છીએ. હવે ખેડૂત મિત્ર, ઘણીવાર એવું બની શકે કે વધારે પડતો વરસાદ અથવા વધારે પડતું પિયત અથવા ખાતર કોઈ પણ વસ્તુ વધારે પડવાથી છોડનો ગ્રોથ વધારે થઈ જતો હોય છે, એમાં ફાલ નથી આવતો. ઘણીવાર એવા સવાલ આવે કે રીંગણીની જે ઊંચાઈ છે 3-3 ફૂટથી લઈને 4-4 ફૂટ સુધીની રીંગણીની ઊંચાઈ થઈ ગઈ હોય છતાં પણ એના અંદર ફાલ લાગતો નથી, એના અંદર ઉત્પાદન આવતું નથી, આવો પ્રશ્ન જોવા મળે છે. તો એના અંદર શું કરવું જોઈએ? તો ખાસ કરીને ખેડૂત મિત્ર, એમાં તમારે નીચે ફોસ્ફરસ બેઝ જે ખાતર આવે છે એ તમારે એમાં નીચે દેવું જોઈએ. સાથે જ એની અંદર જે વિદ્યુત આવે છે, સુમિટોમો કેમિકલ્સનું વિદ્યુત, આ તમારે પ્રતિપંપ 5થી લઈ અને 7 ml લેખે પ્રતિપંપ નાખી અને એનો સ્પ્રે કરવો જરૂરી છે. કારણ કે વિદ્યુતનો જો તમે સ્પ્રે કરેલો હશે તો છોડનો જે એક્સ્ટ્રા ગ્રોથ છે, એક્સ્ટ્રા ઊંચાઈ છે એ બંધ થઈ જશે અને છોડમાં જે છે નવા રીંગણા બેસવાનું, નવા વેડલા બેસવાનું ચાલુ થઈ જશે. પણ જો તમારા છોડમાં નોર્મલ વિકાસ છે, એટલે કે છોડની ઊંચાઈ ગોઠણથી ઉપરવટ એટલે કે 2 ફૂટ 2.5 ફૂટ આજુબાજુની થઈ છે અને તમારે એમાં ફાલની જરૂર છે, અથવા તો તમારે રીંગણી અત્યારે ચાલુ છે, ચાલુ રીંગણીની અંદર ફાલ મારી ગઈ છે, ફાલ ઓછો છે, બરોબર છે, રીંગણા તો ઉતરે છે પણ પ્રમાણની અંદર રીંગણા ઓછા ઉતરે છે, જો આવો પ્રશ્ન હોય તો એના અંદર ખેડૂત મિત્ર તમને બે સારી દવા બતાવું કે જેનો તમે ઉપયોગ કરી અને સારામાં સારો એનો લાભ લઈ શકો. તો એના અંદર સૌપ્રથમ જે પહેલી દવા છે એ છે માઇક્રોટેકની, એટલે કે કાવેરી ગ્રુપની ફોકસ. આ તમે જોઈ શકો છો, માઇક્રોટેક ફોકસ છે, કાવેરી ગ્રુપની છે, 100% ઓર્ગેનિક છે. અને બીજી દવાની આપણે વાત કરીએ તો વર્ડેસિયા અમેરિકા દ્વારા બનાવવામાં આવેલું જે આ સ્ટેરિક પી છે, આ પણ તમે ઉપયોગ કરી શકો છો. આ બંને દવા ફોસ્ફરસ બેઝ છે, એટલે કે આનું જે મેઇન જે દવા છે એ અંદર ફોસ્ફરસ બેઝ છે, એટલે છોડને ખોરાકનું કામ કરશે, સાથે જ છોડમાં ગ્રોથ ગ્રીનરી આપશે, સાથે નવું ફ્લાવરિંગ લાવવામાં પણ ખૂબ મદદ કરશે. એટલે કે તમે આનો જ્યારે સ્પ્રે કરશો એટલે નવું ફ્લાવરિંગ જે છે એ છોડની અંદર ખૂબ લાગશે અને છોડને પાછો પડવા દેશે નહીં. એટલે આ બંને દવાનો તમારે જો રનિંગ જે આપણે રીંગણી હોય, ચાલુ હોય, એની અંદર પણ ઉપયોગ કરી શકો છો, અથવા નવો જે તમે ઘેરો વાવ્યો હોય એની અંદર પણ તમે 55-60 દિવસની આજુબાજુ તમે એનો ઉપયોગ કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે રીંગણામાં ઘણીવાર એવું બનતું હોય છે કે રીંગણાની સાઈઝ, શાઇનિંગ અને કલર નથી આવતું, તો એના અંદર ખાસ કરી અને નવી એક જે પ્રોડક્ટ આવી છે એ છે સ્ટેરિક કે. આ જે પ્રોડક્ટ છે સ્ટેરિક કે, આ તમારે પ્રતિ પંપ જે છે 40 ગ્રામ લેખે નાખવાની છે. આની અંદર મેઇન જે કન્ટેન્ટ છે એ છે પોટાશ. એટલે કોઈ પણ પાકની અંદર પોટાશની ખામી હોય તો એના અંદર ખાસ કરી અને સ્ટેરિક કેનો ઉપયોગ કરવો જરૂરી છે. સ્ટેરિક કે કોઈ પણ પાકની અંદર પોટાશની જરૂરિયાત પૂરી કરવા માટે સારામાં સારું સક્ષમ છે અને એની અંદર થોડા પ્રમાણની અંદર નાઇટ્રોજન પણ આવતું હોય એટલે છોડની અંદર ગ્રીનરી પણ એ થોડી આપશે. અને ખાસ કરીને જે એની મેઇન વસ્તુ છે એ છે પોટાશ. તો પોટાશના ઉપયોગથી રીંગણાની અંદર સાઇઝ, શાઇનિંગ અને કલર આ જોરદાર તમને એની અંદર જોવા મળશે. સાઇઝ, શાઇનિંગ અને કલર, એના માટે ખાસ કરીને તમારે સ્ટેરિક કેનો ઉપયોગ કરવો જોઈએ. આમ તો તમે સ્ટેરિક કે કોઈ પણ તમે શાકભાજી વાવતા હોય એની અંદર પાકવાના સ્ટેજ એટલે કે ફળ થઈ ગયા પછી ફળની સાઇઝ, શાઇનિંગ અને કલર માટે કોઈ પણ પાકની અંદર તમે સ્ટેરિક કેનો ઉપયોગ કરી શકો છો. હવે છેલ્લો એક મુદ્દો ખેડૂત મિત્ર, કે ઘણા એવો સવાલ હોય છે ઘણા ખેડૂત મિત્રનો કે અમારે રીંગણી જે છે અથવા તો કોઈ પણ શાકભાજી અમે વાવ્યું છે એ વધતું નથી, એનો વિકાસ નથી થતો, તો આવા સમયે તમારે શું કરવું જોઈએ? તો એની અંદર તમારે પ્રતિ પંપ 40 ml જે આ મેગ્ના છે એનો તમારે ઉપયોગ કરવાનો છે. નિધિ ઓર્ગેનિક લિમિટેડનું જે મેગ્ના છે આ તમારે પ્રતિ પંપ 40 ml લેખે નાખી અને ઉપયોગ કરવાનો છે. કોઈ પણ શાકભાજીને વૃદ્ધિ માટે સારામાં સારું કોઈ ટોનિક હોય તો એ છે આ મેગ્ના વર્ડેસી અમેરિકા દ્વારા બનાવવામાં આવેલું છે. અને છેલ્લી એક પ્રોડક્ટ જે છે એ છે ઓપ્ટિમા 3 in 1. ખેડૂત મિત્ર, આ પ્રોડક્ટ ખાસ અગત્યની છે અને ખાસ કરી અને રીંગણીની અંદર આપણે આ પ્રોડક્ટની એવી છાપ છે કે ભાઈ ગઢી રીંગણીને જવાન કરવાની જો કોઈ દવા હોય તો એ છે ઓપ્ટિમા પ્લસ, બરોબર છે? તો ઓપ્ટિમા પ્લસ તમારે છોડની અંદર 40 ml લેખે, પંપની અંદર 40 ml લેખે નાખી અને એનો સ્પ્રે કરી દો. સાથે તમારે નાખવાનું છે એની અંદર ઓર્મી પ્રતિ પંપ 40 ml લેખે. આ બંને દવા તમે નાખી દો તો તમારી કોઈ પણ પ્રકારની રીંગણી હશે, એટલે કે ઠોઠડાઈ ગઈ હોય, નવી ફૂટ ન થતી હોય, નવી વૃદ્ધિ ન થતી હોય, નવું પાંદડું ન કાઢતી હોય, અથવા તો 6-8 મહિના કે વર્ષ દિવસની જૂની રીંગણી હોય કે જેની અંદર કોઈ પણ પ્રકારની મુવમેન્ટ ન થતી હોય, તો એના અંદર પણ 100% પરિણામ, સારામાં સારું પરિણામ તમને ઓપ્ટિમા 3 in 1નું જોવા મળશે. એટલે કે ખાખરી ગયેલી રીંગણી હોય અથવા તો પાન પીળા પડી ગયા હોય, પાન પીળા પડીને ખરી જતા હોય, ઝરડા થઈ ગયા હોય, તો એ તમામ એવી રીંગણી જે તમારે થઈ ગઈ હોય તો એની અંદર ઓપ્ટિમા 3 in 1 પ્રતિ પંપ 40 ml સાથે ઓર્મી જે છે પ્રતિ પંપ 40 ml લેખે નાખી અને સ્પ્રે કરવો જરૂરી છે. તો ખેડૂત મિત્રો, મેં તમને આજે રીંગણીની અંદર આવતા મોટા ભાગના જે પ્રશ્ન છે એની સારી એવી કૃષિ માહિતી આપી દીધી છે. આશા રાખું છું કે તમને મારી માહિતી ગમી હશે. તો આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરજો કે જેથી કરીને દરેક ખેડૂત મિત્ર સારામાં સારી કૃષિ માહિતીનો લાભ લઈ શકે. અને ખાસની વાત કરીએ તો આપણા વોટ્સએપ ગ્રુપ પણ શરૂ છે. તો આપણા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાવા માટે તમે તમારું આખું નામ અને તમારા ગામનું નામ લખી અને અમને વોટ્સએપ ઉપર મોકલી આપજો કે જેથી કરી અને અમે તમને ગ્રુપની અંદર જોડી શકીએ. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.